જર્જરિત મકાનની લાકડાની મોભ તૂટી પડતા BJP કોર્પોરેટર વિશાલ વસાવાનું મોત નીપજ્યું હતું. ભરૂચમાં એક કરુણ ઘટના સામે આવી હતી. નગરપાલિકાના વોર્ડ નંબર 6ના BJP કોર્પોરેટર વિશાલ વસાવાનું જર્જરિત મકાનની મોભ તૂટી પડવાથી મૃત્યુ થયું છે. ગઈકાલે રાત્રે લગભગ 12:30 વાગ્યે આ દુર્ઘટના બની હતી. વિશાલ વસાવા અને તેમના પત્ની અમિતા વસાવા જુમ્મા મસ્જિદની સામે આવેલ પાયોનિયર સ્કૂલ નજીકના તેમના વર્ષો જૂના મકાનમાં સુવા ગયા હતા, ત્યારે અચાનક મકાનના લાકડાની મોભ અને કાટમાળ ધરાશયી થયો હતો. આ હાદસામાં દંપતી કાટમાળ નીચે દબાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પાલિકાના ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી બાદ બંનેને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વિશાલ વસાવાને મોં અને છાતીના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. હાજર તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. તેમની પત્ની અમિતાને પણ ઇજાઓ થઈ છે અને તેમની સારવાર ચાલી રહી છે. રાત્રે જ કોર્પોરેટરના મૃત્યુના સમાચાર ફેલાતા ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સહિત પાલિકાના સભ્યો અને અધિકારીઓ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ભરૂચ બી ડિવિઝન પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.